અને હરેક મિટિંગમાં આપણે જોઈએ છીએ કે જે ટાઈમ આપ્યો હોય એનાથી અડધો કલાક લોકો લેટ આવતા હોય છે. મિટિંગમાં બરોબર છે, પણ જ્યારે ટ્રેનિંગની વાત આવે ત્યારે ટાઈમ સાચવવો જરૂરી છે, કારણ કે આપણે શીખવા માટે આવીએ છીએ અને શીખવાની વેલ્યુ પણ આપણે ચૂકવીએ છીએ, તો એ આપણને પૂરેપૂરું એનું રિટર્ન મળે એવું આપણે કરવું જોઈએ. તો જેટલા લોકો લેટ આવશે શાંતિથી પાછળ બેસી જશે, આપણે કોઈએ એના તરફ ધ્યાન આપવાની જરૂર નથી, કેમ કે જે લોકો લેટ આવે છે એના કારણે જે વહેલા આવ્યા છે એના તકલીફ પડે એવું ના થવું જોઈએ ખરેખર. ચાલો, કેટલા લોકો ડાયરી પેન લઈને આવ્યા છે એમના માટે જબરદસ્ત તાળી. અને કેટલા લોકો ડાયરી પેન લીધા વગર આવ્યા છે માટે ડબલ તાળી, કારણ કે હું એવું માનું કે એમને બધું આવડે જ છે, લખવાની કોઈ જરૂર નથી. પણ દોસ્તો, ઘણી વખત કેવું થાય છે, આપણા મગજમાં ઘણા બધા વિચારો ચાલતા હોય છે, ઘણું બધું ગળમથલ ચાલતી હોય છે. આપણે એવું માનીએ છીએ કે આપણે અહીંયાથી જે સાંભળીએ છીએ બધું આપણા યાદ રહે છે, તો એ વાત ખોટી છે. ગઈકાલે શું ખાધું હતું ને એ ખબર નહીં હોતી ઘણી વખત. લખવું એટલા માટે જરૂરી છે કે લખેલું તમને યાદ રહે. પહેલા ધોરણમાં આપણને સો વખત ઘૂંટાવતા હતા એકડો, હવે આખી જિંદગી યાદ રાખવો પડે છે એકડો? સો વર્ષ સુધી એકડો આપણને શીખવાડવો પડતો નહીં, એ સો વખત ઘૂંટ્યું છે ને એટલે. અને લખ્યા પછી એને તમે વાંચી શકો કે ભાઈ શું શું આપણને શીખવાડ્યું હતું અથવા શું આપણને સમજાયું હતું. તો લખેલું હશે તો તમે બીજા દિવસે પણ એનું રિપીટ વાંચી શકશો. એની જ્યારે બી મારી રિક્વેસ્ટ છે, જ્યારે બી ટ્રેનિંગ સેમિનાર હોય, ગમે એવો સેમિનાર ટ્રેનિંગનો હોય, બે કલાકનો હોય, ચાર કલાકનો હોય અથવા આખા દિવસનો હોય, તો હંમેશા આપણે આપણી જોડે ડાયરી પેન જોડે રાખવાની. આ એક સક્સેસ લીડરની આ એક નિશાની છે. તમે જોજો, મોટા મોટા લોકો જે સક્સેસફુલ લોકો છે ને, એમના જોડે ડાયરી હશે જ. એમની જોડે નહીં હોય તો એમના પીએ જોડે હશે, પણ હશે ખરી. મોદી સાહેબના પીએ જોડે ડાયરી હોય. આપણે મોદી તો છે નહીં, એની ફરીથી આપણને આવું સૂચના ના આપવી પડે આપણા માટે. આપણે આજે બધા જે શીખવા આવ્યા છીએ Biotorium પરિવારમાંથી, એ ઓલરેડી લીડરો જ છે, બધા સક્સેસફુલ લીડરો છે, તો જ એમના અહીંયા આજે ટ્રેનિંગમાં આવવાનું મન થાય. બાકી કેટલા બધા લોકો છે અમદાવાદમાં આજુબાજુમાં, બધાને આ લાભ નહીં મળ્યો. તો આજે આપણે બે કલાક ત્રણ કલાક અહીંથી જે કંઈ ભાથું પીરસવામાં આવે એને આપણે બિલકુલ પોલાઇટલી શીખીશું, મગજમાં ઉતારીશું, ડાયરીમાં પણ લખીશું અને એને ઇમ્પ્લિમેન્ટ પણ કરીશું. તો સક્સેસ થવા માટેનો આ એક સીધો અને સરળ રસ્તો છે ટ્રેનિંગ. ઘણા બધા લોકોને એવું થાય કે શું ટ્રેનિંગમાં શીખ શીખ કરવાનું, એકનું એક બધું કે કે કરે છે. લો, જોડાઈ જાઓ અને બે જણને જોડો, આ જ શીખવાનું છે ને. તો બધા માટે જો કોમન એક જ વસ્તુ હોય તો બધા લોકો કેમ કરોડપતિ નહીં બનતા? કેટલાક જ લોકો બને છે. એનું કારણ એ છે કે એ શા માટે અને કેવી રીતે કરવાનું છે એ શીખતા નહીં. એટલું તો કરી નાખે, બે તો કરી નાખે, પણ પછી શું કરવાનું, એ બેના ચાર કેવી રીતે કરવાના, ચારના આઠ કેવી રીતે કરવાના, એ બધું આ ટ્રેનિંગમાં શીખવાડવામાં આવતું હોય છે. અને જ્યારે તમારી ટીમ મોટી બને છે પછી તમારી ઇન્કમ મોટી થાય છે. આ નેટવર્ક માર્કેટિંગનો રૂલ્સ છે. જોડાઈ જવાથી પૈસા નહીં આવતા. ભાઈબંધે કીધું એટલે લઈ લીધી પ્રોડક્ટને, જોડાઈ ગયા. ભાઈબંધે એવું કીધું તું જોડાઈ જાય એટલે લાખો રૂપિયાની આવક શરૂ થઈ જશે અને કરોડોપતિ બની જઈશ. નહીં બનાય. એના માટેની વિધિ કાર્યક્રમ કરવો પડશે, શીખવું પડશે. બાકી આજના જમાનામાં સાહેબ કરોડ રૂપિયા કમાવા એટલે બહુ અઘરી વસ્તુ છે. મારો પરિચય આપું, જયદેવ આચાર્ય, અમદાવાદ બોપલથી જ બિલોંગ કરું છું. ઘણા બધા લોકો મને ઓળખે પણ છે. હું પણ આ બિઝનેસમાં છેલ્લા બે અઢી વર્ષથી છું. આ પહેલાનું મારું કામકાજ હોટલનું હતું, પણ સંજોગો વસાત કોરોનાના કારણે હોટલ બંધ કરવી પડી. ત્યાર પછી ઇન્કમ માટે મેં આ બિઝનેસની પસંદગી કરી, નેટવર્ક માર્કેટિંગ. કારણ કે મેં જોયું કે બધા બિઝનેસમાં ઇન્વેસ્ટમેન્ટ મોટું હોય છે અને આવક એટલી હોતી નથી. અમદાવાદમાં મેં સર્વે કર્યો તો મોટા મોટા જે બિઝનેસમેનો છે, કરોડો રૂપિયા એણે ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે, ત્યારે એ મહિને લાખ, બે લાખ, પાંચ લાખ રૂપિયા કમાય છે. એના પાછળ કેટલી બધી માથાકૂટો હોય છે.
બહુ બધી જવાબદારી હોય છે, બહુ બધું ટેન્શન હોય છે, અને આ બધું કર્યા પછી હોના હાઈટ થવાનો પણ ચાન્સ હોય છે બિઝનેસમાં. તો નેટવર્ક માર્કેટિંગ એક એવો સરળ અને સિમ્પલ બિઝનેસ છે, આપણે બધા જાણીએ છીએ, પણ એને કેવી રીતે ઓર સરળ બનાવવો અને કેવી રીતે વહેલી તકે આમાંથી આપણને કરોડ, બે કરોડ, પાંચ કરોડ રૂપિયા મળે, એના માટે આવી નાના મોટી ટ્રેનિંગો લેવી જરૂરી છે. અને ઘણી વખત ઘણા લોકો એવું કહે છે કે ભાઈ ટ્રેનિંગ શીખવાના પૈસા, બધી વસ્તુના પૈસા હોય છે, આ દુનિયામાં કશું મફત નહીં સાહેબ. તો ટ્રેનિંગના પૈસા એ બહુ અગત્યની વાત નહીં, પણ આ ટ્રેનિંગ લીધા પછી તમે કરોડ રૂપિયા કમાવ છો, અગત્યનું એ છે. આપણે વીસ વર્ષ પચીસ વર્ષ ભણીએ છીએ ત્યારે પચીસ હજારની નોકરી મળે છે. આપણા આપણા બાપ દાદા એવું કહેતા કે તું ભાઈ સારું ભણ તો સારી નોકરી મળશે, સારી નોકરી મળશે તો સારી છોકરી મળશે. આ કાર્યક્રમ આપણે વર્ષોથી ચલાવેલો છે, પણ આજ દિન સુધીમાં આપણને કોઈએ એવું નહીં કીધું કે ભણ્યા વગર, ઇન્વેસ્ટમેન્ટ વગર આપણા ટાઈમે કરીને પણ કરોડપતિ બની શકાય છે. આ એક જ બિઝનેસ એવો છે સાહેબ નેટવર્ક માર્કેટિંગનો કે જેમાં તમે નથી ભણ્યા તો પણ કરોડપતિ બની શકો. કશું ના આવડતું હોય, કોઈ ડિગ્રી ના હોય, કોઈ ઉંમરનો બાદ નહીં, કોઈ સમયનો પણ પાબંદી નહીં, આપણા ટાઈમે કરી શકાય એવા આ નેટવર્ક માર્કેટિંગના બિઝનેસમાં પણ તમે ઓછા સમયમાં સારી એવી ઇન્કમ કરી શકો છો. તો વધુ સમય નહીં બગાડીએ, કારણ કે આપણે ટાઈમ છ વાગ્યા સુધી છે. ચિરાગભાઈ, છ વાગે અમારે હોલ ખાલી કરવાનો છે. ઓકે, તો સાડા પાંચે આપણે અહીંયા કાર્યક્રમ પૂરો કરીશું અને અડધો કલાકમાં આપણે ચા કે જે કંઈ નાસ્તો હશે અમે પૂરું કરી અને તમને છ વાગે અમે હોલ ખાલી કરી આપીશું. તો જેટલા લોકો આવ્યા છે એના માટે મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન છે. જેણે ટાઈમ સાચવ્યો છે, વહેલા આવ્યા છે, કોઈ ઘણા લોકો બે વાગે પણ આવી ગયા એક્ઝેક્ટ, એના પણ મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન છે, કારણ કે એ લોકો ટાઈમનો વેલ્યુ કરી. શરૂઆત કરીશું. જે લોકો મોડા આવશે ને એ શાંતિથી બેસી લેશે, એના માટે બધાએ આપણે એની સામે જોવાની જરૂર નથી, કારણ કે એક વ્યક્તિ એક મિનિટ બગાડે એટલે આપણે અહીંયા બેઠેલા પચાસ વ્યક્તિની એક એક મિનિટ ગણીએ તો પચાસ મિનિટ બગડે છે. અને હવે આપણે મિનિટ બગાડવી પોસાય એવી નથી. ઘણી બધી આપણે દિવસો અને ઘણા બધા મહિના, ઘણા બધા વર્ષ બગાડી નાખ્યા છે ઓલરેડી. તો પૂરેપૂરો સમયનો સદુપયોગ કરીશું અને પૂરેપૂરો આપણે એનો રિટર્ન વળતર લઈશું.
તો બેન પિસ્તાલીસ થઈ ગઈ છે. આપણે શરૂઆત અહીંથી એવા લીડરથી કરીશું જેઓ આપણને પોતાનું જર્ની તો બતાવશે, પણ શોર્ટ પીરિયડમાં એમણે કેવી રીતે પચાસથી બાવન લાખ રૂપિયા ક્રોસ કર્યા છે આ બિઝનેસમાં, Biotorium બિઝનેસમાં. શું એમને સાંભળવા છે? તો આપણે એમને વિનંતી કરીએ અને બધા આપણી બેસુમાર જોરદાર તાળી સાથે હું welcome કરીશ. ભાનુભાઈ આવો સ્ટેજ ઉપર અને અમને બધાને એવું માર્ગદર્શન પીરસો કે અમે પણ શોર્ટ પીરિયડમાં પચાસ લાખ ક્રોસ કરી દઈએ. Thank you. Bhanubhai માટે જોરદાર.
Thank you Jaydev. નમસ્કાર. વાહ વાહ, જોરદાર પાવર. પછી આજ પાવર એટલે પૈસા આવે, બીજું કંઈ કરવાની જરૂર નહીં. તમે બધા મને જાણો છો મિત્રો, મારું નામ Bhanubhai Bharwad છે અને મેં બિઝનેસ શરૂ કર્યા સવા બે વર્ષ જેવું થઈ ગયું અને બાવન લાખથી વધારે ઇન્કમ કરી છે. એના કરતાં મને વધારે એ વાતનો આનંદ છે કે છ લોકો એવા છે કે મારી ટીમમાં જે પોતાની કાર એચીવ કરી, એમના માટે જોરદાર તાળી. તમને બધાના બિઝનેસ સરળતાથી મળી ગયો છે ને, એટલે મને એવું લાગે છે એની વેલ્યુ હતી, કારણ કે ફ્રીમાં મળે એની વેલ્યુ હોતી નથી. મેં પોતે બે લાખનું નુકસાન કર્યું ત્યારે મને એ Biotorium મળ્યું છે, એટલે મને એની ભૂખ લાગી જાગી હતી, બરાબર. જે સ્ટોરી તમે મારી જાણો છો, યોગેશભાઈ મને કીધું હતું અને મેં પોતે આઠ મહિના લેટ કર્યું હતું. આ એમાં કોઈ પણ જાતનું ક્યાંય તથ્ય એ એ નથી, એક રિયલી વાત જ છે. યોગેશભાઈ મને ડિસેમ્બર મહિનામાં કીધું હતું, પણ હું નહોતો માન્યો. પછી પોસ્ટરો મોકલ્યા તો એ ના માન્યો, વિડીયો મોકલ્યા તો એ ના માન્યો. ત્યારે હું એફએમસીજી કંપનીમાં કામ કરતો હતો અને ત્યાં લગભગ પાંચથી સાત લાખનો માલ મારે ત્યાં ભરેલો હતો, બરાબર. એટલે આપણે જે કરતા હોય એનું આપણને અહમ હોય, બરાબર. પછી આપણે ત્યાં સફળતા નથી મળતી એટલે મેં યોગેશભાઈને સામેથી ફોન કર્યો હતો. બીજી વાત શું હતી કે યોગેશભાઈ બહુ હોશિયાર હતા. મેં જ્યારે યોગેશભાઈનો પહેલો મારો ફોન આવ્યો ત્યારે મને કીધું, મને કે ભાનુભાઈ તમે ગમે ત્યારે યુ ટર્ન લેશો. હું કહું ભાનુભાઈ યુ ટર્ન નહીં લે. મેં કે વાંધો નહીં, તમે લેશો તો મને ખાલી પ્રોમિસ આપો કે તમે જ્યારે આવશો ત્યારે મારા જોડે આવશો. એટલે આપણે જબાનના બહુ પાકા છે. એના પછી બેથી ઘણા બધા લોકો મને આ બિઝનેસ માટે બતાવવા માટે આવ્યા હતા, પણ આપણે ગયા, સાંભળ્યું બધાનું, પણ જ્યારે કરવાની ઈચ્છા થઈ ત્યારે યોગેશભાઈ જોડે આપણે સામેથી ગયા. એટલે આ બિઝનેસમાં તમારે સફળ થવું ને તો પહેલો પોઈન્ટ એ છે કે ઈમાનદારી હોવી જરૂરી છે. તમને જેને કમિટમેન્ટ આપી છે તમારે એની સાથે કામ કરવું પડે, જબાની પાકા હોવું જોઈએ, બરાબર. પછી આપણે બિઝનેસ મેં ચાલુ કર્યો, ચોવીસ હજારની પ્રોડક્ટ લઈને આવ્યો હતો, ચા પીવા ગયો હતો યોગેશભાઈ, મને તમે જાણો છો ઇતિહાસ, ચોવીસ હજાર ચારસોની ચા પીવરાઈ હતી. બે દાડા તો મને પોતાને ઊંઘ નથી આવતી, ગળમથલ થતી હતી ને કે ઓલરેડી પાંચથી સાત લાખનો માલ ભરેલો હતો અને આ ચોવીસ હજારનો બીજો લઈને આવ્યો હતો, એટલે કે હવે હું શું કરું એમ.
પછી કરો યા મરો જેવી પરિસ્થિતિ કરી. અને મેં જે મારું જે ગ્રુપ હતું એની અંદર મારા જે સિનિયરોના બધા હતા એ લોકોને મેં ગ્રુપમાંથી આઉટ કર્યા અને ભલે ખાલી એક મેસેજ મોકલ્યો કે એક નવો બિઝનેસ મેં ચાલુ કર્યો છે, તમે મારી સાથે આવો. કારણ કે ઘણા લોકો બિઝનેસ કરતા હોય છે ને તો ઘરવાળાને ખબર નહીં હોતી કે ઘરવાળો એ Biotorium કરે છે. અમુક લોકો છાનું છાનું કામ કરતા હોય છે. એ તમારે ડિક્લેરેશન કરવું પડે કે મારે આ કરવું છે. એટલે મેં જેવી જાહેરાત કરી એટલે મારા ગ્રુપના બધા લોકો મારા ઓફિસે આવ્યા અને બધા લોકોએ જોડાતા ગયા. મને મને પોતાના પ્રોડક્ટનું રિઝલ્ટ મળે, હું આ રિયલી કહું છું, મને પોતાના પ્રોડક્ટનું રિઝલ્ટ ત્રણ મહિના પછી મળ્યું હતું. એટલે હું પોતે પ્રોડક્ટનું રિઝલ્ટ મળે એની રાહ જોવા નહોતો રહ્યો, કારણ કે હું ઓલરેડી લેટ તો હતો જ આઠ મહિના. એટલે મેં ત્રીજા દિવસથી કામકાજ ચાલુ કર્યું હતું. બે દાડા થોડો પેટમાં ગોટવાડા થતા હતા, જોઈનિંગ લીધું હતું એટલે ત્રીજા દાડે મેં કામકાજ ચાલુ કરી દીધું. બધા મિત્રોને બોલાયા, લોકો આવ્યા, કોઈને જોઈનિંગ લીધું, કોઈને ના લીધું, પણ ચાલતા રહ્યા. એક કમિટમેન્ટ સાથે આપણે કામકાજ ચાલુ કર્યું. પછી આપણે ઝુંબેશ કરી કે આપણે શું છે, એક એક માહોલમાં લોકોને લાવવા પડે. આપણે ગમે તમે તમે દરેકને ગમે તેટલું કહેશો તો વાત સાંભળશે નહીં, પણ તમારે એને માહોલમાં લાવવા પડે. એટલે માહોલમાં લાવવા માટે આપણે શું કર્યું, લોકોને પકડી પકડીને આપણે ઘણી ગુરુવારની મિટિંગ અને રવિવારની મિટિંગ ભરવાનું ચાલુ કર્યું. મેક્સિમમ લોકો આપણે પ્રયત્ન કર્યા બેસાડ્યા. બેસાડવા માટે સામ દામ દંડ ભેદ બધું અપનાવ્યું. કોઈને ખાવાનો શોખ હોય એટલે કોઈ તને ભજીયા ખવડાવીશ, બરાબર? કોઈ કે પિક્ચર જોવાનો શોખ છે કે હું તને પિક્ચર દેખાડીશ, એટલે એની જે જરૂરિયાત છે, બરાબર? એટલે કંઈક ને કંઈક બહાને કાઢી લોકોને મણિનગર આપણે પૃથ્વી હોટલના મંદિર સુધી લાવ્યો અને એમને બેસાડી દીધા. કારણ કે શરૂઆતમાં જો આપણે બે છોકરો સ્કૂલે જતું ના તો આપણે નહીં કહેતા લે બેટા ચોકલેટ, આપણે ખબર ચોકલેટ ખાવાથી એના દાંત ખરાબ થાય, પણ ખવડાવીએ છીએ ને, બરાબર? કે એના માટે સારું, એને ખબર જ્યારે ખબર પડે ત્યારે છોડી જ દેવાનો છે. પણ આપણે દમે દરેકને શું કર્યું, મેક્સિમમ લોકોને એની જે જરૂરિયાતો હતી એ પ્રમાણે લોકોને ભેગા કર્યા અને મિટિંગમાં બેસાડ્યા. બીજું, મેં ક્યારે મારા સિનિયરને ઓવર થવાનો પ્રયત્ન નથી કર્યો. યોગેશભાઈ સાહેબે જે જે આપણે આયોજન આપ્યું છે ને એમને જે રીતે કીધું એ રીતે આપણે કર્યું. યોગેશભાઈએ કીધું સાહેબ લોકોને ભેગા કરો, તો આપણે ભેગા કર્યા. ઓફિસની મિટિંગ રાખો તો ઓફિસની મિટિંગ રાખી, ટ્રેનિંગ રાખી. મેક્સિમમ આપણે પ્રયત્નો એ જ કર્યા છે કે લોકોને મિટિંગમાં બેસાડવા માટે, કારણ કે માહોલનો ધંધો છે, માહોલ વગર બિઝનેસ થશે નહીં, બરાબર? પછી મેં શું કર્યું, અમારા ઘરમાં લગભગ બધા લોકો પ્રોડક્ટ વાપરતા કર્યા. મારી મિસિસ છે, મારા બાળકો છે, મારી પત્ની છે, બરાબર? દરેકના પ્રોડક્ટ વાપરવાનું ચાલુ કર્યું. પછી સ્ટેટસમાં ચડાવવાનું ચાલુ કરી દીધું. અમુક લોકો સ્ટેટસના, હું ઘણી વખત અમુક અમારી ટીમમાં ઘણા બધા લોકોને જોઉં છું તો માતાજીના સ્ટેટસ મૂકતા હોય, એટલે સારું છે માતાજીના મૂકો, ભાઈ એ બાયોટોરિયમના તો મૂકો, તો કોક કોકને ખબર પડે કે તમે આ બિઝનેસ કરો છો. છાશ માગવા જઈએ તો આની પાછળ ક્યાં રાખવાની, આપણી ભાષામાં દેશી ભાષામાં કહીએ તો ચોખ્ખી વાત કરવાની એમ. એટલે સ્ટેટસમાં મૂકવાનું ચાલુ કર્યું, ફેસબુકમાં મૂકવાનું ચાલુ કર્યું, પછી યુટ્યુબના વિડીયો બનાવ્યા. જ્યારે જ્યારે જે પણ કામ કર્યું છે આપણે પ્રમાણિકતાથી કર્યું છે. બીજી વાત મેં શું કર્યું કે જે જૂની જે કંપનીમાં કામ કરતો ત્યાંથી મેં કટ કરી નાખ્યું. દરવાજા બે નહીં રાખ્યા, બે નાવડા પગ રાખવાથી ડૂબી જાય માણસ, બરાબર? એટલે આપણે એક નાવડું ત્યાં ક્લોઝ કર્યું, એનો ડેપો મેં ક્લોઝ કર્યો, કંપનીમાં એનો પ્રોડક્ટ જમા કરાવી દીધી અને પછી આપણે આનું કામકાજ ચાલુ કર્યું. બે રસ્તા નહીં રાખ્યા.
હું આની પહેલાં એલઆઈસીમાં એજન્ટ હતો, બરાબર? એલઆઈસીમાં સાહેબ હું એમડીઆરટી એજન્ટ, ચાર વખત મેં એમડીઆરટી કરેલું. મારા ડીઓ જે પાર્થિવભાઈ શાહ છે એ તો હમણાં અમદાવાદના નંબર વન do છે, અને હું જ્યાં સુધી એમની જ ટીમમાં કામ કર્યું ત્યાં સુધી નંબર વન હતો. એટલે હું આમાં સફળ નહીં, આપણે જ્યાં જ્યાં રહ્યા છીએ એમાં સફળતાથી જ કામ કરેલું છે. કારણ કે તમા મારા ફાધરનો બહુ ગુરુ મંત્ર હતો. મારા ફાધરે તેત્રીસ વર્ષ બસ ચલાવેલી, એસટી બસ, ગુજરાત ગવર્મેન્ટની બસ ચલાવતા હતા. એમણે તેત્રીસ વર્ષ બસ ચલાવી હતી, પણ એમના હાથે સિંગલ એક્સિડન્ટ થયું નહોતું. સિંગલ એફઆઈઆર એમના નામની કોઈ હતી નહીં, કારણ કે ચોવીસ કલાક માણસ રાત્રે ગાડી ચલાવતો હોય, આપણે બરાબર હોય, સામેવાળો કદાચ ઠોકી જાય. પણ મારા ફાધરનો એક જ નિયમ હતો કે બેટા જેવી કામ કરવું ને એ પૂર્ણતાથી કરવું. શું કરવું? સમર્પણથી કરવું, એમ પૂરું ફોકસ એના પર રાખવું. એટલે અમે જ્યારે જ્યારે કામ કર્યું, મેં એલઆઈસીમાં કામ કર્યું હતું, ટોપ એમાં કામ કર્યું, આમાં કામ કર્યું, તો આપણે ટોપમાં જ કામ કરીએ છીએ. એટલે કહેવાનો મતલબ શું છે, તમારે સરેન્ડર થવું પડશે, તમારા સિનિયરને સરેન્ડર થવું પડશે, કંપનીને સરેન્ડર થવું પડશે. હવે સાંભળીએ બધાની વાત, પણ કીધું કોનું કરવાનું? તમારા સિનિયર એટલે કે યોગેશભાઈ સાહેબનું. તમે અહીં કે જે બેઠા છો પણ તમારું સૌથી વધારે હિત કોઈ ઈચ્છતું હોય ને એ તો તમારી અપલાઇન છે. એનાથી વધારે તમારું પ્રગતિ કોઈ વિચારતું ના હોય. હવે ભલે તમને કહે કડવા શબ્દો કદાચ તમને બોલશે, પણ તમારા માટે બોલશે, કારણ કે સૌથી વધારે પ્રગતિ તમારું એ જ ઈચ્છા છે. એ કે એ રીતે તમે કરશો ને તો તમારી પ્રગતિ થશે. આપણે યોગેશભાઈની વાત જ સાંભળી, બે આ બેસીએ બધા જોડે, પણ સાંભળવાનું એમનું, એ કે એ કરવાનું, બધા સંબંધો બધા જોડે રાખવાના. પછી આપણે મેં શું કર્યું, હંમેશા ટ્રેનિંગ એટેન્ડ કરતો રહ્યો. આજથી લગભગ બે વર્ષ પહેલાં યુસીવાય દીપક બજાજ સાહેબની મેં ત્યારે એટેન્ડ કરી હતી, ત્યારે મારી ઇન્કમ બે લાખ રૂપિયા હતી ઈ બાયોટોરિયમમાં. એના એક વર્ષ પછી બીજી યુસીવાય થઈ દિલ્હીની અંદર ટાલકટોરા સ્ટેડિયમમાં, ત્યારે મારી ઇન્કમ હતી બાવીસ લાખ, બરાબર. ને આવતા મહિને મેં સાહેબના, સાગર સાહેબના, દીપક બજાજના તમને મહિના પહેલાં કોન્ટેક્ટ થયો, મેં ત્રણ મહિના પહેલાંની ટિકિટ લઈ લીધી છે યુસીવાયની. અને અત્યારે મારી લગભગ ત્યારે લગભગ ચોપન પંચાવન લાખ રૂપિયા મારી ઇન્કમ થઈ જશે. એટલે કહેવાનો મતલબ શું છે, તમારે પોતાના શીખવાની તૈયારી રાખવી પડશે. શીખવાની તૈયારી શીખશો નહીં ને તો કંઈ કરી નહીં શકો. અમુક લોકો ટિકિટ આપવી પડે છે, હવે અહીંથી દિલ્હી જવાનું, આવવાનું, પાંચ દિવસ રોકાવાનું, ટ્રેનનો ખર્ચો, જમવાનું, બધા ઘણા બધા ખર્ચા થાય. પણ કહેવાય છે ને કે ખેતરની અંદર તમારે ઘઉં વાઢવા જવું હોય તો પહેલાં ઘરના મણ ઘઉં નાખવા પડે, બરાબર? તો વીસ મણ આવે, એમને તો આવે નહીં. આ રિયલ દરેક જગ્યાએ નિયમ હરખો જ છે. ક્યાંય પણ તમારે શીખવું અને તમારે પોતાની તૈયારી રાખવી પડે, બરાબર? ઘણા બધા લોકો અમુક ઘણા કે ભાનુભાઈ સો રૂપિયા આપવાના, સો રૂપિયામાં તમને એસીનો હોલ મળે છે, ચા મળશે, જ્યુસ મળશે અને સાંભળવા મળશે. તો કે સો રૂપિયા આપવા આપવા તો પડે ને, મફતમાં થોડું થોડું મળે. એટલે શીખવાની તૈયારી તમારે રાખવી પડશે, બરાબર? એટલે આપણે શું થયા, શીખતા રહ્યા, પછી જે આપણે શીખ્યા ને એ નીચે એપ્લાય કરવાનું ચાલુ કર્યું, નીચેવાળાને શીખવાડવાનું ચાલુ કર્યું, નીચેવાળાને બોર્ડ ગ્રીન કરતા શીખવાડી દીધું, બરાબર? સાયકલ ચલાવતા શીખવાડી દીધું, આપણી ભાષામાં સાયકલ ચલાવતા શીખવાડી દીધું, બરાબર? ગ્રીન અને જોઈનિંગ બોર્ડિંગ નીચે નીચે બધા ડુપ્લિકેશનો કરાવવાના. પછી બીજું હું શું કરું છું, હું રોજ ત્રણ વાગે ગુરુવાર ને રવિવાર છોડીને હું રોજ ત્રણ વાગે મારી ઝૂમની મિટિંગ રાખું છું મારા ગ્રુપ પૂરતી.
એમાં શું થાય કે મારી ટીમમાં ઘણા બધા લોકો છે, કોઈ ફરીદાબાદમાં છે, કોઈ હૈદરાબાદમાં છે, કોઈ તેલંગાના છે, કોઈ તામિલનાડુમાં છે, તો આપણે ત્યાં તો જઈ શકતા નથી. તો એ લોકોના ઝૂમના માધ્યમથી શું થાય, બધાના એકબીજાનો પરિચય થાય. બે ચાર જણા ગોવામાં છે એટલે પરિચય થાય, એકબીજાની વાતચીત થાય, એટલે આપણું ટ્યુનિંગ મળતું રહે. કારણ કે આ ધંધો છે ને ટ્યુનિંગનો છે. તમારે સામેવાળો જો ટ્યુનિંગ તૂટી જાય તો ધંધો થાય. ટ્યુનિંગ રહેવું જરૂરી છે. એટલે આ ટ્યુનિંગ રહે એના માટે આપણે હું રોજ ઝૂમ મિટિંગ રાખું છું ત્રણ વાગે મારા ગ્રુપ પૂરતી. અને સવારમાં ઝૂમમાં આપણે ઉર્મિલ સોની સાહેબની ઝૂમ આવે છે, એમાં મેક્સિમમ માણસો બેસાડવાનો પ્રયત્ન કરીએ છીએ, બરાબર. અને રોજ one to one one to one one to one meeting કરતા રહીએ છીએ. કારણ કે સાહેબ કામ તમારે રોજ કરવું જ પડશે. પછી શું કરું છું હું, રોજે રોજનો અમે હિસાબ રાખીએ છીએ. એટલે કે રોજે રોજ આપણે કેટલું કમાયા, અથવા તો અઠવાડિયામાં કેટલું કમાયા, પંદર દાડામાં કેટલું કમાયા, મહિનામાં કેટલું કમાયા, એના પોસ્ટરો અમે ગ્રુપમાં નાખીએ છીએ. એટલે કોકના ને કોકના મમરો ઊભો થાય કે આ ઓલો કમાઈ ગયો, ઓલો કમાઈ ગયો, હું રહી ગયો. એટલે આ રીતે આપણે પ્રયત્ન કરતા રહીએ છીએ. ના પ્રગતિ તમારી સામે છે. બીજી વાત હું તમને વાત કરું, તમારે બિઝનેસ કરવો પડશે તો કમિટમેન્ટ સાથે બિઝનેસ કરવો પડશે. હું મારે જ્યારે બીજી કંપનીમાં મારી એન્ટ્રી થઈ ત્યારે નવ આઠ બે હજાર એકવીસ એ દિવસે મારી બેબી છે, ચોથા ત્રીજા નંબરની બેબી, એના ઘરે બાબાનો જન્મ થયો હતો. એના એક્ઝેક્ટ એક મહિના એક વર્ષ પછી એ મારા ભાણિયાનો બર્થડે હતો. મારા બેબી કરોડપતિ છે, એટલે કોઈ સાડી ત્રણસો રૂપિયાની ડીશ હતી, ઘોડાસરની હોટલમાં એમને જમણવાર રાખી હતું. મેં કે ભાનુભાઈ તમારે આવવાનું છે, તમે કાલે લિસ્ટમાં ચેક કરી લેજો. તારીખ નવ આઠ બે હજાર બાવીસ ત્યારે મંગળવાર આવતો હતો. હવે ત્યારે મારે મંગળવારે હર બુધવારે મિટિંગ થાય, અને ત્યારે ધોળકામાં મારી નવી નવી મિટિંગ હતી, અને ઓલમ સોલ ભાનુભાઈ જે કરે એ. હવે જો હું ત્યાં ના જઉં તો મિટિંગનું આખું ટ્યુનિંગ તૂટી જાય. આ બાજુ મારી બેબીનો છોકરા ભાણિયાનો બર્થડે છે, અને એ લોકો લગભગ ત્રણસો બસોથી ત્રણસો માણસનો જમણવાર રાખી દીધું, અને મારો ભાણિયો એટલે મારે તો જવું જ પડે. મારા બેબી કીધું મને કે પપ્પા તમે આવજો, મારા બેબીનો સ્પેશિયલ ફોન આવ્યો મને કે તમે આવજો. પણ મેં શું કર્યું, હું કોઈ અહીં નહીં જવું તો ચાલશે, પણ અહીં જે નવા નવા લોકો ઊભી રહી રહ્યા છે ને એ મારે જવું પડશે. હું ત્યાં ના ગયો અને અહીં મિટિંગમાં ગયો. એ ક્યારેક ક્યારેક તમારે પોતાનું બલિદાન પણ આપવાની તૈયારી રાખવી પડશે. એટલે તમારે પોતાની આવી તૈયારી રાખવી પડશે. બીજી તમને હું વાત કરું, બીજી મારા એક ઘટના બની હતી. દસ તારીખે મારે દસ છ એ મારા મિસિસના કેન્સર ડિટેક્ટ થયું હતું, બરાબર. હવે આપણી ટીમ આપને જોઈને ચાલતી હોય, એટલે હું આપણી ટીમમાં કોઈ જાણ થવા દેવી નથી. તેર છ એ મારી મિસિસનું આપણે ઓપરેશન રાખ્યું. મેં મારા છોકરાને, હું મારા છોકરા, બે છોકરા, અમે ત્રણ જણા જ જાણીએ. મારા ફાધરને મેં જણાવવા નહોતું દીધું, કંઈ ઘરે લાવી દઈશું પછી આપણે બધું કરશું, કારણ કે લોકોના જાણે એટલે દુઃખ થાય. તો તેર છ બે હજાર, તમે કદાચ જોજો, ચૌદ છ એ હું હોસ્પિટલમાં હતો, અને જ્યારે ઓલો આપણે નવ વાગે શેરિંગ આવતું ઝૂમમાં, ચૌદ છનું મારું શેરિંગ હતું ઓલ ઓવર ઇન્ડિયા લેવલે. પણ ત્યારે હોસ્પિટલમાં બેઠો બેઠો મેં શેરિંગ કર્યું હતું. દુઃખ, દિલમાં દુઃખ તો ઘણું હતું, આપણે સમજ્યા, પણ આપણે આપણી વાત કરી હતી, કારણ કે આપણા દુઃખથી લોકોને કોઈ લેવા દેવા નથી.
બીજી વાત, તમારી જોડે નાની મોટી તકલીફો તો તમે તમારી જોડે દબાઈ નાખો, ટીમ વાળાને ખબર પડે ને ત્યારે એનું મોરલ ડાઉન થઈ જાય. એટલે તમે તમારે શું કરવું પડે? દુઃખ તો ઘણા બધા હોય પણ હસતા રહેવું પડે. આ નિયમ છે પ્રકૃતિનો, તો જ લોકો તમારી સાથે ચાલશે. એટલે મારી ટીમને લગભગ કમ્પ્લીટ થઈ ગયું, મારી મિસિસને સારું થઈ ગયું. પછી મેં ટીમને ડિક્લેર કર્યું કે આવો પ્રોબ્લેમ હતો અને હવે સોલ્વ થઈ ગયો છે અને હવે તમે ઘરે આવી શકો. એટલે કારણ કે તમને નાના મોટા હર્ડલ્સ તો આવવાના જ છે જીવનની અંદર. લોકોને તમારા તકલીફથી કોઈ મતલબ નથી, લોકોને શેનાથી મતલબ છે? રિઝલ્ટથી મતલબ છે. તમારે રિઝલ્ટ લાવી આપો. કંઈ હોય કંઈ નહીં, ટીમમાં કોઈ ફોન કરે સાહેબ આ કંઈ મિટિંગમાં જવાનું, પણ ઓલાને જ્યારે ખબર પડે કે ભાનુભાઈ મિસિસને કેન્સર છે, ભાનુભાઈ નહીં આવી શકે, તો એ માણસ શું કરે? આપણે કહે નહીં. આગળ સમજ્યા? એનું કોઈ કામ હોય તો આપણે કહે નહીં, એમ કે સાહેબ મેં નહીં કહું, તકલીફમાં છે, મને નહીં કહેવું એમ. એ માણસ આપણી વાત દબાઈ દે, પણ આપણે એને કહીએ જ નહીં તો એને ખબર જ નથી કે આપણે શું પ્રોબ્લેમ છે. એટલે આપણે શું કરવું પડે? કામ સતત કરતા રહેવું પડે, કરતા રહેવું પડે, ચાલતા રહેવું પડે, ચાલતા રહેવું પડે. એટલે આપણે ટીમનો જે મોરલ છે ને ડાઉન નથી થવા દીધું. ભાઈ આ લગાતાર ચાલતા રહ્યા છીએ, લગાતાર શીખતા રહ્યા છીએ. અને સાહેબ કર્યા વગર કંઈ મળતું નથી. અને કોઈ પણ વસ્તુ મેળવવા માટે તમારે ભોગ આપવાની તૈયારી રાખવી પડશે, શીખવાની તૈયારી રાખવી પડશે, ત્યારે રિઝલ્ટ મળે છે, બરાબર. અને બીજી વાત, તમે જે છોકરું પેદા કરો છો ને સાહેબ, હું તો બહુ રિયલ કહું છું, એને ભણાવશો, ગણાવશો, વીસ વર્ષનું પચીસ વર્ષનું કોર્સો અને મોટું થશે ને તમને કમાઈને આપશે કે નહીં આપે એની કોઈ ગેરંટી નથી. પણ તમારી જે ડાઉનલાઈન છે ને સાહેબ, તમે એને પચીસ પચાસ હજાર કમાતા કરી નાખ્યા, એક વખત પાંચ લાખ કમાઈ ગયો ને તો પાંચ કરોડ તમને એ કમાઈને આપશે, એની ગેરંટી છે. એટલે તમે હંમેશા તમારી ડાઉનલાઈન જોડે પ્રેમ કરો. હું તો દરેકને કહું છું, બરાબર? કારણ કે ઓલો છોકરો છે કે ઓલો તમને ક્યારે તમારું એ જાહેરમાં કહેશે કે હું ભાનુભાઈ લીધે હું આટલા કમાયો, હું આના લીધે આટલા કમાયો, આના લીધે કમાયો. છોકરો નહીં કહે, શું કહે? અમે હું નવાઈ કરી, બધા આપે છે કે એમ કે, બરાબર? એટલે છોકરાને તમે ફંડી ગાડી લઈ આપી એટલે હા ભાઈ બાપા કે મર્સિડીઝ લઈ આપી, હવે અહીં મારે ફંડી ચમડું લાવે એટલું મન જાણતા હોય. કહેવાનો મતલબ ડાઉનલાઈન છે સાહેબ, એના આધારે તમે ચાલી શકો છો. એ તમે એને પ્રેમ કરો, તમે એને હૂંફ આપો, તમે જે શીખ્યા છો એને શીખવાડો. હું તો દરેકને કહું, હું દરેકને ભાઈ ભાનુભાઈ બનાવવા તૈયાર છું, પણ તમારી બનવાની તૈયારી છે, તમારી પોતાની તૈયારી હોવી જોઈએ. કઈ રીતે બનાય, શું બનાય, એના માટે અમે આગળ સ્ટ્રેટેજી તૈયાર કરેલી છે. બીજી મારી જે પર્સનલ જે કામ કરવાની પદ્ધતિ છે હું તમને કહું છું. હર મારું રોજે રોજ શેડ્યુલ ટાઈટ જ હોય છે. હર સોમવારે મારી લાંબામાં મિટિંગ ઓફિસ છે, હું આખો દિવસ એ ઓફિસે બેસું છું, સવારમાં નવથી લઈને રાતના અગિયાર વાગ્યા સુધી. એટલે હું આજે એ બહાને હું બહારનો કોઈ પ્રોગ્રામ નથી કરતો. ઓફિસ મારી નવથી નવ ચાલુ હોય, કોઈ ના કોઈ પણ નાનો માણો ટીમનો કોઈ માણસ આવે ત્યાં જાય ને કોઈ નાનો મોટો સપોર્ટ માગે તો હું તરત દસ પાંચ દસ મિનિટમાં ત્યાં પહોંચી જાઉં છું. મંગળવારે મારી ધોળકામાં મિટિંગ હોય છે. પછી બુધવારે હું ફિલ્ડ વર્ક કરું છું ખાલી. બુધવારે ફિલ્ડ વર્ક એટલા માટે કરું કે ગુરુવારે આપણે મણિનગર મિટિંગ હોય એટલે ઈસનપુરના આજુબાજુના બધા એરિયા લોકોના મિટિંગમાં ગુરુવારની બેસાડવા માટે પ્રયત્ન કરું છું. બુધવારે ગુરુવારે આપણે મણિનગરની મિટિંગ હોય છે. પછી શુક્રવારે શું કરું છું, મારે આ સજપુરવાળી ઓફિસ છે ત્યાં આગળ બેસું છું અને શનિવારે ફિલ્ડ વર્ક કરું છું અને રવિવારે આપણે આનું મિટિંગ. એટલે રોજે રોજનું આપણું શેડ્યુલ ટાઈટ રાખવું પડે જરૂરી, કારણ કે તમને જ્યાં સુધી કામ નહીં હોય ત્યાં સુધી ખૂટશે નહીં.
સવારમાં ઉઠીને ક્યાં જવું, શું કરવું, કંઈ ખબર પડશે. એ તમારે પોતાના પોતાની જાતને બીજી રાખવું જરૂરી છે, બરાબર? આ રીતે કામ કરી રહ્યા છીએ અને આટલું શીખ્યા પછી પણ આપણી પોતાની શીખવાની તૈયારી રાખીએ છીએ, બરાબર? બધાના વિડીયો ઉતારીએ છીએ, કોમન, બરાબર? વિન વિન પોઝિશન, દરેક માણસ કમાશે તો સારું જ છે. એટલે આ રીતે કામ કરી રહ્યા છીએ. અને મારો એ વાત, તમારો કોઈ સવાલ હોય તો પૂછી શકો છો. Thank you very much.
જોરદાર ભાનુભાઈ. ભાનુભાઈએ પોતાનો એક્સપિરિયન્સ શેર કર્યો, કઈ રીતે એમણે બાવન લાખ રૂપિયા કમાયા. હવે ઘણી બધી વખત એવું થાય કે એ એમણે એમની સ્ટોરી કીધી, મારે તો એમનાથી અલગ પડે સ્ટોરી, તો એનું શું કરવું? આપણે આપણી પોતાની રીતે સેટ કરવાની છે. હોના ટાઈમિંગ, જે કંઈ નોકરી કરતા હોય, ધંધો કરતા હોય અથવા જે કંઈ કાર્યક્રમ કરતા હોય એને સેટ કરીને આપણે કરવાની છે, સમજો. પણ ફાઇનલ એ છે કે આપણે અહીંયા એ લેવલે પહોંચવું છે. ચાર પાંચ રસ્તાથી જવાય, પણ શોર્ટ પીરિયડમાં સરળતાથી પહોંચાય કઈ રીતે એ આપણે નક્કી કરવાનું. બીજી એક વાત, હું શરૂઆત કરી પણ હું ભૂલી ગયો.